મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કરકેશ વાય છે, વળી કરકેશ વાય છે. ઓય ચો બાબા નથી, ઓય ચો બાબા નથી. ના ના, કરકેશ જબર વાય બેસી ગયા. ઓ ફરી નાખો તમે, જોવો વાર તમે. ના ના, હોરવું તો છે ને, હોરવું તો છે ને, હોરવું તો છે ને, હોરવું તો છે નહીં. બાવળિયા ફાવડિયા ચેવડા ચેવડા કરી મેલ્યા, ચેવડા ચેવડા કરી રીવ સડા છે. પણ હવે ઓને શું કરું?
હેડા તો ગોમ હું જાતા હોઉં છું, મસ્ત વાગે છે ગોમમાં, ગોમ હું જાવું પડશે.
ખેતર મારું છે, વાટ મારી છે, કેટલે આયા પા નાખતા નાખતા. ના ના, આખા ગામમાં કોઈની તાકાત નહીં આપણે ભોગવા પડવાની.
ઓ તારી શું કરો લે? એ ઓય અલ્યા, વાડમાં વાડમાં કોકનું વફલો તો ખરા.
શું થાય? શું કહો?
આ શું કરો છો?
વાટ મારી છે હારી, મારા ખેતરમાં હારી વાટ ઈ કાઢી છે, બરાબર?
હા,
નાખતા નાખતા હેડે આવ્યો હમણાં.
ઈ સો નાખતા નાખતા હેડ્યા હતા, પણ આ આવું તમે આ હમણાં હેડ્યા મત આવો તમે, કે કોક દાડો કોક મળી ગયું ને માથા પારે, એ દાડે વાડમાં તમે પી જાઓ.
કોઈની તાકાત નહીં આખા ગામમાં આપણે વટ પડે છે, વાત કરો છો.
એવું છે?
કયો બોલી ગયા આપણે?
અલ્યા આ તો એમ એવું કશું નહીં, પણ તમને કીધું એમ.
હા, કીધું બરોબર ને કે આપણે કોઈ પહોંચી નાખે, વાત કરો.
હા, તમે તો ખોરો, આપડે તો કોઈ કહેવાની જરૂર નહીં. તમે અરે મોનતા નહીં, પણ કોક દાડો ઉલડીને પડ્યા છે, જો માથા પર મળે ને દાડે આપડે કોઈ કહેવું નહીં.
આ ભાઈ હોરાય ને એમ હોરાય તો ફાટ દઈ
આપણે મોટું ટોલું લાવ્યું છે ડ્રાઈવર, તમને હાંકવા રાખવાના છે, પણ કેવું હાંકો અને આ વાત છે ને, મારા ભાઈઓ મારા હોમે પડી પડી આ વાટ બોરી નાખી છે, પણ હવે હું માથા ભારે થઈ ગયો છું. પૈસા ઘણા આયા છે મારે, તને ખબર છે? ડોશીની કોબીઓ વેચી મારી, હવ વેચીને જલસા કરવા છે. જિંદગીમાં શું આયા શું લઈને જવાના છો? શું કેવું?
વાયડો ફાયડો હોરવી નહીં, વાટમાં હોરવું નહીં અને આખો આખો હેડ્યો આવવું છે. આ તળાવ બાજુ છે, પણ મોય કોણ વાળો તમે ખબર પાડો વાર તમારે, તમે જુઓ વાર. ના ના, જબર પેલા થઈ ગયા છે. અલ્યા ઓમરા છે, અલ્યા અલ્યા માપ વાળે ઓમ છેટો છેટો.
યાર, હવે તો માથા ભારે થઈ ગયો છો તું.
અલ્યા માથા ભારે થઈ ગયો તો ખરી, તો માથા ભારે થઈ ગયો હતો. ઓય
આ નવું નવું ટ્રેક્ટર લાવ્યો છું, આવડું મોટું તને ટ્રેક્ટર નહીં દેખાતું?
અલ્યા તને નહીં દેખાતું, મને નહીં દેખાતું.
એટલે તું આ વાટ બુરવા કેમ બેઠો એમ કે છે પેલા?
અલ્યા વાઈટ બોલો તમે હેડે આવ્યો, અમે વાઈટ માં રાખતા રાખતા વાત કરો છો.
એટલે તારો બા વા વાટ નહીં કરવા આવ્યો.
અલ્યા વાઈટ મારા માં ને રીતે કકર ને કરો ઓકળો ફોકળો ફૂટી જાય હમણે.
એટલે
તું અહીંથી હેડ પર રાખું છું, નકર હમણાં ટ્રેક્ટર ને બધું પડ્યું રહે હમણે.
હે? ઓહો, ટ્રેક્ટર ના પૈસા તમે આલ્યા છે ને તે પડ્યું રહ્યા હોય કે
ઓ ઊંધા થઈને પડ્યા છે હમણાં, ટ્રેક્ટર ઉપર હેડ જાય હમણે.
એમ તમને નેસન નેસન દબાયો અમને.
હોય હવે આજકાલ ટ્રેક્ટર લાયા છે, એમાં ડ્રાઈવર થઈ જાય એટલી વારમાં.
ટ્રેક્ટર નો ભાવ વાપર્યો છે?
અલ્યા વાપર્યા અમે તો લોટ વાપર્યા ભાવ વાત કરે છે.
એક ટાયડું લાઈન બતાવજો ખાલી ટાયર હોવાનું.
લાવશે લાવશે ટાયર લાવશે, ટ્રેક્ટર લાવશે, બધું લાવશે.
તમારા કામ ને એના માટે વીઘો.
આજ કે આજ કરે આજ કે આજ આગો આજ આગો.
આ જો, આ જો ઘેર તો ડોશી બટકું ભર્યું તો.
તું શું ભર્યું? બરોબર ભર્યું છે.
હા,
હોય તમે અમે બટકા ભરાવનારા થયા જ ના ચાર ના એના ઠકાણા નહીં, પણ આવડે તો મારામાં પડ્યા વળી
આમાં તો બધું ટકાનું છે. ઓય
છે તમારું ઠકાણું ખબર.
તારે શું છે એમ કેજે પેલા? શું છે એમ કેજે? એટલે આ વાસીથી હું ના પીવો તો આ આજ કાપી નાઈ દે તારા તારા ઉતરી નાખો.
અલ્યા આખા ગામમાં કોઈ બોલતું નહીં, આખા ગામમાં કોઈ બોલતું નહીં. તું છે ને હાટે મારો
ચાંદની વાત ના, ચાંદની વાત ના. બીવરાવે છે, બીવરાવે છે. અલ્યા હવે થાપો મને ના બીવો તો નહીં હું.
મારો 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 મારો
ડ્રાઈવર, તમે ટ્રેક્ટર લઈને ઘેર જાઓ અને હું આવું છું. ઓમે ને ઓમે હવે મને પૂરો કરવો છે.
ડ્રાઈવર તો જવા દો તમે તાર વાકડી તો લાશ લેવા આવજો ખાલી વાર્તે તમે તાર.
એટલે મારી તારી
તારી તારી વળી તારી વળી ચમકાની વળી અને
અલ્યા લાત તો હવે તારી ઘેર જા તો વર રાખ.
અલ્યા તારા તારા ટ્રેક્ટર વાળો ના ના ડ્રાઈવર હારું કે પારું કે વર્તે આવે પાછા મારે લાશ લેવા.
ઘેર મિલજો ઘેર. લાટ લેવા તો એની આવી રિક્ષા લઈને આવશે એમાં ડોશી તારી હો, તાર ડોશી.
હા મારી ને તારી આવશે તારી.
ઈ તો હવે ખબર પડશે કે કરી ડોશી આવે કે લેવા તો
અલ્યા ખબર પાડેલી છે તારું ટ્રેક્ટર ને તું તારી લાશ જ વખત દેખાડશે તું વારા તું
વાસી લઈને તો હું પાર કરે. આજે આવશે ખબર પડે.
લે આ વહી પડી લે લ્યો
આઈ દોડો પણ છોડી ગયા, છોડી ગયા.
વારો વારો ચીડી ચીડી આવશે પાછી વરાગજો.
એક નહીં સમજાતું હું આટલો કરોડપતિ છું અને અરે મને મારી જાય છે, મારે કરવાનું શું હવે? આખી જિંદગી હારે મને ગોટ્યો. અલ્યા ના મરાય લ્યા, હું પૈસા વાળો તો આબરૂ જ નહીં.
પટી ગયો ના કપાણું.
હા, તાર મારો જ મારજે. ડોશી ચેડે ઝઘડો કરવા ઘેર આવશે તારા તાર તું જોજે.
હું આટલું આ ધાર્યું છોડ્યો તો કપાણો
શું ધાર્યું તારે? શું ધાર્યું? આ
એમ નહીં વાત કહું, આગળ વાત કહું.
ઉભા રહો.
એટલો પડતો તો
આજે શેઠા રહેજો શેઠા રહેજો.
ના ના,
બે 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 ભેગા વેતરાઈ જાય પાછા.
વાસી મને આવજે પછી કમી વેચી નાખ્યો હમણાં ઉપરથી. હમણાં ખબર ના પડતી એને જો આ શેનો ડફોડો તમે ઘડી કાઢી કરીને બેસી તો લ્યા.
વાની વેતરો વાની વાની પાછા
વાત નો વાત નો આ વાત કેવડી કરી નાખી જોજો.
જો વાતનો
મારું ટ્રેક્ટર હું નવું લાવ્યો છું તો હેડતું જ નહીં હવે, અને તોય ખોતર ખોતર મેલતો જ નહીં.
જો
આખા ગામના સાધન હેડ એટલે હાલ તો નતા હેડેલા.
હું ટ્રેક્ટર મોટું લાવ્યો છું, ચોકન હેડાડવાનું.
હેડા તાર ખેતરમાં હેડાડ.
આ વાત કેમ કોને કાઢી છે?
એટલે વાત વાત વપાય વપાય વાત તારા એકલા જ નહીં, આખા ગામની વાત છે,
ઓય
આખા ગામની જેમ છે, મારા ખેતરમાં જ કાઢેલી વાટ છે જેમ. અરે આખા આખા હેડે આવે છે, હોરવું જ છે ને કતું.
આખા ગામની વાત છે, તારા ક્ષેત્રની વાત નહીં. એટલે ગમે એમ જાતન નીકળે, ગમે એનું આવે ને ગમે એ થાય, વાત કાપી કાપી કેમ ઉભા આવી રહ્યો છે?
આઠ ફૂટ રાખી છે,
ખેતર વગર વાટ આવી ગઈ હતી.
બાર ફૂટ કાઢીને મેલી છે.
બાર ફૂટ ગાડીની હોય જ કાયદેસર હોય,
ખેતર કરવું ને વાટ ને હારે કના ખેતરની
એ તારા ક્ષેત્રની તારા મોય હોય વાત, બાકી કાયદેસર ગોમમાં જવાની વાત છે.
હોવા પણ તો આઈએ ના આ ખેતર છે હોરવું પડે કે ના હોરવું પડે?
મારે શું હવે હોરી, હવે ટ્રેક્ટર લાવે હવે
એટલે તો વાળી નાખતો તાર ભાગનું
આ તો હેડે આવે, હમણાં હેડે આવે વાટમાં.
હોરી. હજુ કોઈ નવું નવું લાવ્યું છે કાલ.
ભાઈ. ઝાડ જોતા તમે બે લડાવવાનું લડાવવાનું બીજું કોઈ બાકી જ નહીં મેલ્યું.
ઈ તો દાહે ખેસે દાહે ખેસે દાહે.
એ તો અમે તું રાજી થયો, મેં કદી નહીં ખેસાય.
ઓમે હપ્તા તઈ ભરી જ નહીં કહેવાના. પિતાના ઉધા આવજો એને ભરશે એની હપ્તા.
ઉભો રહો, ઉભો રહો, હું તને શું કહું છું, હવે ભાઈ લાયો છે ને વસ્તુ, થોડોક હારા આશીર્વાદ આલ અને હારું કોક પ્રગતિ કરે એવા ફેરો નહીં તો હારી પ્રગતિ કરે અને કોક હારા આશીર્વાદ આલ.
તો ફેરો નાખ્યા કોક દાડો.
એનું જેટલું જાદરનું ડીઝલ ના બળે ને એટલું તારું શું કામ લોહી બાળે કાળ મુઢા.
આ તો હુકાઈ ગયો, હુકાઈ ગયો, આખો હુકાઈ ગયો હતો.
હવે તો સુધાર.
ફૂકાઈ છે ને જ્યાં તમે આજ ટ્રેક્ટર લાયા એમાં તો ક્યાં શું કરતા હતા છે?
અલ્યા એમ કેવું છોડી શકવાનું? આપણી પાટો વધારે તું ટસકો છોડો તો શું?
ના, આ તો ડોશીએ બટકું ભર્યું છે.
તો ડોશી બટકું ભર્યું છે.
તો ઠીક છે. મેં કીધું આ ટસકો છોડે પડો.
શું કર્યું ખબર છે?
હા
કાલ આ ટ્રેક્ટર બધું લાવ્યો જ નહીં, ડોશી રેમર એટલે કોબી વેચી મારી, કોબી વેચીને દારૂ પીધો, ચશ્મા લાયા, બધું લાયા, તે બટકું ભર્યું.
એ નહીં ટ્રેક્ટર સારું ચેસામાં લાવ્યું એ વીઘો વેચી માર્યો.
ભીખો વેચી માર્યો. હો
ઈ તો રહી ગયા રહી. પૂછો પૂછો એને ખાલી સહેજ છે ખાલી છે કે ફાળી છે કે અડી જીકશું છે કે ઓછી છે કે
જો આ વસીન તમે જો તમારે ઘરે હેડો હેડો, હવે બગાડો ના કરતા જોડો.
મારા આટલી વાટ હોરે વગર રહી ગઈ છે.
હા વહેલી વારજો જોડો.
એને કહેજો કે આટલું હોરી નાખી
હા તો તાર ભાગનું લે ભાઈ, તું વહેલું વારી નાખજે. શું કીધું? અને કાયમ
હોરશો તો બરોબર.
હવ હવ.
બે ભાઈ રાગે પડીને રહો. હવે એ ટ્રેક્ટર લાવ્યો છે અને એનું ડીઝલ ના બળે ને એટલું તમારું લોહી બાળશો નહીં, અસલ રાગે પડીને રહો. તમે એવું ધારો કે ઈ ટ્રેક્ટર લાવ્યો છે, હાવ કશું નતું તોય વીઘો વેચી મારે જાત મહેનત હાથે જિંદાબાદ ભેગું કરીને લાવવું ટ્રેક્ટર ની આખી મોટી ગાડી લાવી છે એમ. એવું આ એમ ભલું તો નહીં લાયા.
ના ના લાબુ લાબુ બલુ લાય હું. ઓય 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 જો તમે જો.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.